દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી દેગાવાડાથી સદગુરુ કબીર મઢી આશ્રમ ખાતે તારીખ 2/3/2025 ને રવિવારના રોજ નવીન શ્રી સદગુરુ કબીર મઢી આશ્રમમાં શ્રી સદગુરુ કબીર સાહેબ મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં કાશી લહરતારા ધામના શ્રી મહંત 1008 આચાર્ય અર્ધનામ સાહેબના વરદ હસ્તે મૂર્તિનું અનાવરણ કરવામાં સાથે ઉપસ્થિત દાહોદ જિલ્લા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, ગુજરાત કૃષિ અને પંચાયત વિભાગના રાજ્યમંત્રી શ્રી બાબુભાઈ ખાબડ સાહેબ, ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ, લીમખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ તેમજ સરતનભાઈ ચૌહાણ સાહેબ, મહંત શ્રી 108 જગવદનદાસ સાહેબ, દાહોદ જિલ્લા ઓબીસી પ્રમુખ શ્રી સરદારભાઈ પટેલ સાહેબ તથા સમસ્ત દાહોદ જિલ્લાના કબીર સમાજમાંથી મહંતો એવા મહંત શ્રી 108 ઋષિકેશ બાપુ જેવા સાધુ સંતો બહોળી સંખ્યામાં હાજરી આપી અને રાત્રે ગુજરાતના પ્રતિષ્ઠિત સંતવાણી કલાકાર રામદાસજી ગોંડલિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય ડાયરો યોજાયો હતો. 1008 હજાર અર્ધનામ સાહેબ દ્વારા કબીર સાહેબ મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. Bureau report Gordhanbhai Patel, Limkheda.